આ ભત્રીજા, તો આપણે ફલાકન ફરવાનું છે માતાજીએ.
અલા, થાર ગાડી લેવા જવાની.
તાર
એ થાર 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 થાર.
તાર હા, થાર ગાડી.
હા.
મેં નહીં કે અમદાવાદથી આ તાન કોણ કોણ જહો?
વેના.
એકલો?
હા.
આ હાર તાર એકલો જઈ ફટાફટા હેડ.
હારું
અને હું અને હું બધે આપણા વાહમાં કહેતા કુટુંબમાં પેડાનું.
હારું, હું જઉં હેડો તાર.
આ મોડું થાય ને તારા.
હા.
હાર તાર તું જા અને હું કહું સુખ શાંતિ જજે બાહો. કોક ભાઈબંધ બાઈબંધ મારે તો બધા હારે જજે. આય, આ તો ભત્રીજો થાર ગાડી લાવવા ગયો તે બહેન દર્શન કરવા જાવ, કુટુંબ વાળા લઈ જઈ તો લઈ જઈ.
મારે ફરવા જાવું હોય ને ચોય જવાનો મેળ નહીં આવતો, જવું પડશે.
એ કાકા ભાઈ, આ આજ તો મારા ભત્રીજો તાર ગાડી આવજો તાર.
હા, તારજી હવે તાર
એ આ લે પેલી થાર ગાડી, એ થાર ગાડી આવજો.
ચલો જો હાજ
અભી હાલત જો, અભી હાલત જો લેવાનો.
તાર
ઓ થાર
થાચી આવે.
ગાડી આવે એવી કાળા કલરની.
અમે તો જોઈએ નહીં કદી થાર.
મેં એક ના જઈ ભત્રીજો કહેતો તો કે કે કાકા, આપણે થાર ગાડી લઈને ફરવા જવાનું કે હા, દર્શન કરવા માતાજી.
અમને લઈ જાજો, અમારે ફરવા આવવાનું.
બધા કુટુંબ વાળા લઈ જાવ છે. હે તને આપણે બધા કુટુંબ વાળા બોલાવા જઈએ, પછી પેડા ખાવામાં ઘરે બોલાવી બધા.
હવે સુનિલ ભાઈને એક જ જઈએ.
હા, બધું બંધ કરી દે, લાઈટ બાઈટ તમારા ઘરનું. આ અત્યારે હવે તમે બહાર નાખી દો.
હવે હાલો.
સુનિલભાઈ ગાડી જુઓ ને, ચપ્પલ પહેલે મારે તો ચપ્પલ એ તૂટી ગયા.
વાહ, એ તૂટી જાય
લાવવા પછી નવા.
નો લાગે. હેલો સુનિલ ભાઈ કરે ભાઈ કરે.
યાર હતા સાગર ભાઈ ગાડી જઈએ.
વાહ, ભાઈ પક્કા પાણી કરે.
હા,
આ સુનિલ ભાઈ તો ફોનમાંથી રે. હા,
આ ગેમ રમું બુડો ટાઈમ પાસ.
હું ગેમ રમો હો ટાઈમ પાસ.
ઉડો ગેમ રમો હ અત્યારે મોટા
આ ટાઈમ પાસ.
હેલો, મારા ઘરે ભત્રીજો થાર લેવા જો, થાર ગાડી.
થઈ.
ચીતા.
આપણે તો કદી જોઈએ નહીં થાર.
થાર થાર અમે જોઈ નહીં બે કાકા.
થાર
જો ખાલી આ તબલા આગળ જોવા તમ
રમો હાવ તમે.
હા,
એ ગેમ રમતો તો હવે મેં ફોન મેલ લ્યો, ફોન મેં આવ્યો
મેચિયા મેચિયા ફોન જલ્દી જલ્દી.
ઉવા
હા ભાઈ, આપણે પેદા ખાવા જવાનું હો.
પાડો પાડો ભલે હું આવું અંદર.
ભાઈ સાગા ભાઈ ગાડી જઈએ.
ઉવા.
સાગર ભાઈ ઘરે
હા,
ઉવા,
પાડો તા કમર રાખી દો. હા, ચાલશે. હવે ખાટલો આમ મેકી દઉં, ઊભો કરી દઉં અને ઓય બાર મેકી દઉં.
ચાલો ઊભું કરી દો ફોન.
ચપ્પલ મેં કીધું ચપ્પલ એ હોવાના પડ્યો.
ઓય બાર મેકી દઉં, ચાલે નહીં?
ચાલો ચંપલ તો પહેલી.
ચંપલ પહેરવાના હે નજીકો.
આ સાગા ભાઈ ઘરે ગયો. હાલો બરાબર મોડું થાય હે.
ભાઈ પક્કા પાણી ઘરે જવાનું નહીં.
એ યુવરાજ ભાઈ,
પગથિયા ને બધા.
ઉવ્વ.
લે એ
ભાઈ પડશો પગથિયા બનાવ્યા તારી.
એક વાત કહું,
એક વાત કહું તમને કહું,
હા
આ તમને ઉતરતી નહીં. જો આ ઓમ કરી ઓમ.
હા.
અલે મને તો પારા હે કરી ખાય.
આ પેલા સાગર ભાઈ બોલાવજી, પેલા બેઠા.
ઉવ્વ. સાગર ભાઈ એટલા બેઠા જો.
પગ ખડા. હા,
હા સાગર ભાઈ,
સાગર ભાઈ બેઠા જ છે.
ઉવ્વ.
થાર ગાડી લાવવાની આપણે.
હા
તે હરખું બોલતે શીખો. થાર થાર થાર.
હા.
તું તાર સાગર ભાઈ, આમાં ભત્રીજો થાર ગાડી લેવા ગયો હોય તો તમે પેદા ખાવા બંધ.
હા
હાલો હવે કાલે બોલાવવાના?
હાલો.
હા, પક્કા ભાઈ આવો તાર એમના એમના ઘરે જતા આવીએ તાર.
પકા ભાઈ, પકા ભાઈ.
ઈ કરે જશે.
એ તો ઊંચી જ રહ્યા છે.
ઉવ્વ.
આખો દાડો હું તો હું જ રહ્યા હોય તો.
અરે લે, મન તો હંગ પ્યારે. અલે તમને તાવ પેડા ખાવાની યાદ આવવાના છે છે.
આ સાગર
તમે દાંતી હકે પેડા ના?
ઉવ્વ.
તમે નહીં, તમે
ચોય ડાચ્યા નહીં, તમે ડાચ્યા, તમે ડાચ્યો.
અમે ડાક્યા નહીં.
હવે આજ તો પક્કા ભાઈ ઘરે જવું પડશે.
એ તો ઊંઘી જ રહ્યા છે.
ઉવ્વ.
આ રસ્તો જો હા શિખર
આ કરાય.
આ બોડો કરે
નીકળે છે કે બધું કાંડા પર ભાજી નાખું.
હા,
હું તો કેટલી બધી ભેગી કરી હા.
રે રે બેઠા જો.
આ લાગ પત્તો તો લાગે ભેહ ચાલી જાય હોય ગયેલા.
ઉવ્વ, બેઠા.
આ બેઠા ને. આવું પડાય. અલે એક મામા ઘરે જતો અંગૂઠો ભગાઈને આવ્યો.
એના પર થાર ગાડી.
હા, અમને હાથ ભગાયો જો તો ખરા.
આ એન મામા ઘરે ગયા તારા બારે બાર કદી ચાલે નહીં જવો હોય
ઉવ્વ. ઉવ્વ.
તાર કેમ ના કરે હારે? આ દિવાળીની બોનસ લઈને આયા.
હુઆ
ઉવ્વ.
ઓવા
વાદરું વાદરું
વાદળું કહેવાય આ તો.
અરે કોણ ઝાડ લાવ્યો?
અમે અમે કેમ લે
થાર લાવો અમે તાર આવા.
થાર અમને નહીં ખબર.
થાર થાર કેમ તારી પેલી મોટી આવે ખબર છે કે?
પેલી નહીં આવતી મોટી, એટલે કાળા કલરની આવે, કાળા કલરની.
હુઆ હુઆ એરી એરી લાયો.
થાર થાર થાર.
હા હા
એરી થાર. હવે યારો ઘરે
હવે હેડો.
આ
ચાલો, હવે પેડા ખાવા જઈએ આપણે ગટ્ટા ભાઈના.
ઉવ્વ.
પેડા તો બધા ખાઈ જવા.
હું બધા બધા ચટકા જ નાખવાના.
વાહ બધા લઈને જતા રહેવા.
લે, ચંપલ કાઢી નાખ્યું.
અરે બુડો યાર ભૂલી ગયો.
આ ભત્રીજો લે, ભક્તો આવતો જ લાગો ગાડી લે.
હા હા
કેટલા પેડા લાવા?
હા.
પાંચ કિલો લા.
અરે પાંચ દસ કિલો દસ કિલો
પાંચ કિલો તો ક્યાં બહુ થઈ ગયા, બહુ થઈ ગયા.
ઉવ્વ.
કંજુસિયા ગાડી લાવતા નહીં પણ પેડા ખાવા આવી ગયા.
બે બે પગ કાપ્યા. હા, પેડા ખાવા પડો.
પાણી પીવું કે નહીં પીવું? નહીં પીવું.
ના, નહીં પીવું હવે.
આ લગભગ તો ભત્રીજો આવતો લાગો.
હા હા, મા કાકા તો કેટલા બધા ભેગા કર્યા. હા, પેડા. આ દાંતિયા કાકા પેડા ખાવા લાયા. આ ગાડી લાજો, આ ગાડી લા.
ઓલી હા હાય હાય, કિતની બડી ગાડી.
કરવાય નહીં ભાઈ.
આહા, આ વીસ હજાર રૂપિયા હું આ હું કરી છે વાળા.
તમે નહીં ભાઈ. ભાઈ કેટલા લાયા?
જો ખાલી આ ભજન જતા રહ્યા તો માતા શગન એવો મારું ને એવો મારું.
લાખ.
અલા જૂની જૂની.
પાડેલા.
હા હા
આ નવી દેવો.
રીતો એમ ચાલે છે, અભિયાન બેઠા દઉં.
આહા, આ તો ગટા ભાઈએ બોલાયા હતા પેડા ખાવા અને લઈને આયા સબ પેડા જેવડી તો ગાડી. કપુ ભાઈ તો હવે કરી લાડી. લ્યો કપુ ભાઈ, તમારી લાડી.
એ
મારે આવું છે લેવાનું કે શી ખબર, આપણે ખબર.
અલે ભાઈ તો હે વીસ હજાર રૂપિયા આપે આ ગાડીના.